નગરપાલિકા દ્વારા પ્રાથમિક ધોરણે નગરજનોની સુવિધાઓ જેમ કે રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને પાણી પૂરું પાડવાની હોય છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં વડોદરા ભાગોળના શેખવગા વિસ્તારના અંતરિયાળમાં આવેલ ત્રીસથી વધુ ઘરોમાં પાણીની સમસ્યા સર્જાઈ છે, જેને લઈ વોર્ડ ચારના કોર્પોરેટર આ વિસ્તારની ત્રણ વર્ષ ઉપરાંત સમયથી પાણીને મળવાની સમસ્યાને લઈને નગરપાલિકા ઓફિસ પહોંચી નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદન પાઠવી સમગ્ર મામલે રજૂઆત કરી હતી. ગુજરાતભરમાં રાજ્ય સરકાર દ્વારા છેવાડાના ઘર અને માનવી સુધી પાણી મળી રહે તે આશ્રયથી અનેક યોજનાઓ સહિત નલ સે જલ ચલવાઈ રહી છે અને સાવલી નગરમાં પણ મુખ્ય રસ્તાઓ સહિત અનેક વિસ્તારમાં રસ્તાઓ ખોદી પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે. તેવામાં આશ્રય કે સાવલી નગરમાં વડોદરા ભાગોળ વિસ્તારના શેખવગાના અંતરિયાળમાં આવેલ ત્રીસથી વધુ ઘર છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંત સમયથી આ વિસ્તારમાં પાણીની લાઇન નળ ન હોવા છતાંય પાણીથી વંચિત છે અને દૂરના અન્ય નળથી પાણી ભરી લાવવા મજબૂર બને છે. ત્યારે વોર્ડ નંબર ચારના વિપક્ષી નગરસેવક બાબર ઉર્ફે યુનુસ શેખ અને પાણીથી વંચિત મહિલાઓ સાવલી નગરપાલિકા ઓફિસ પહોંચી અને પોતાની સમસ્યાને લઈને આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર રજૂઆત કરી અને આ વિસ્તાર છેલ્લા દસ વર્ષથી પાણીની સમસ્યા ભોગવી રહ્યાનું ધર્મના સોગંદ સાથે જણાવ્યું હતું. રજૂઆતને પગલે ચીફ ઓફિસરે સ્થળની મુલાકાત લીધી અને આજે જ આ વિચારની રજૂઆત કરી સમસ્યાનું પાલિકાના એન્જિનિયર પાસે તપાસ કરાવી ઘટતું કરવા આશ્વાસન આપ્યું હતું. પણ આશ્ચર્ય એ પણ થાય છે કે સાવલી નગરનો આ વિસ્તાર અત્યાર સુધી પાણીથી વંચિત રહ્યો, કોના પાપે તે તપાસનો વિષય.
મારું શું કહેવું કે નગરપાલિકા કે જે કોઈ વહીવટ હોય એ લોકો કોના દબાણમાં આવીને નહીં નાખતા?
એવું કોઈ ના હોય, નાખવા માંગતો નાખી જ દીધી હોય.
થયું બન્યું એવું જો હું વાત કરાવું, તમે શાંતિ રાખો, બોલ્યો ના. હવે જ મારે નીરવ જોડે વાત થઈ, પહેલા બે વાર ખોદવા મોકલેલા તો નહીં નાખવા દીધી વાત.
હા, એ
આ તો તમે જાણો છો બરાબર, તો કોઈની કોઈ બહુમાન જાણે છે. આજે વીસ વર્ષ પૂરા થવા આયા, એક ટીપું પાણી આવે મારા ધર્મના સર નહીં આવતું. બરાબર બરાબર, મારા મારા જોમરા બરાબર
બતાવી દો તમે એવું કે
આજે પાઇપ બતાવી ને બોલું કે ચાલેગા ભાઈ.
હા, બોલ બોલ.
આજે સાહેબ છે ને હજી બેન્ડ મારેલી છે તો કે જ્યારે પાણી આવે છે તો પ્રેશરથી ખુલી જાય છે. પાણી બંધ થયા પછી આજે આપણી પાઇપ કરી સંકુલ પાઇપનો ફોલ્ટ નથી,
પ્રેશરનો
પ્રેશરનો કેસ છે. હેલો, નેતાગીરીમાં નેતાગીરી ના કરવાની
બોલ લાલા, મેં બોલવા દો, લાયા છે તો મારો બે મિનિટ એવું નહીં, તમે બચારા પાંચ મિનિટ ટાઈમ લઈને આવ્યા.
સાચું જ કહું છું ને યાર.
પાણી છોડે ને સર, ત્યારે આઈને ટાઈમ જોવાનું કે પાણી કેટલું આવે છે. અમે જો જૂઠ બોલતા હોય તો આટલા છોકરા નાના મૂકીને સર એ કરાઈને મોટી કરો ને, આટલી પાઇપમાં પાણી કેમ આવવાનું છે?
પાણી આવે છે કે
કુંડી કુંડીમાં જ જવાની પાછી લાઈન. યા તો ગટર બંધ કરવું પડશે, યા તો પ્રશ્ન શું થશે, એ જ ગટરનું પાણી પાણીમાં આવશે.
ઘણા ટાઈમથી આ વિસ્તારની અંદર વડોદરા ભાગોળના એક શેખવગા વિસ્તારમાં પાણીનો પ્રોબ્લેમ છે અને બહુ મહિલાઓ તકલીફમાં છે અને પાણી અહીંયા સુધી પહોંચ્યું નથી. એ આશ્ચર્ય જેવી બાબત છે કે ત્રણ ત્રણ વર્ષથી ઉપરાંત ટાઈમ થઈ ગયો તે છતાં પણ પાણી અહીં આગળ આવ્યું નથી. તો આપ શું એનું નિરાકરણ લાવો છો?
આજે શેખવગામાંથી સાવલી નગરપાલિકામાં નિવેદન પત્ર લઈને આવ્યા હતા કે આ વિસ્તારના અમુક ઘરોમાં પાણીનો ઇસ્યુ છે, તો એના કારણે હું સ્થળ સ્થિતિ જોવા આવ્યો છું. હવે સ્થળ સ્થિતિ જોતાં એવું લાગે છે કે એકથી વધુ કારણો હોય જેના કારણે અહીંયા પાણી અમુક ઘરો સુધી પહોંચતું નથી. તો જ્યાં સુધી પાણી પહોંચે છે અને એની આગળ કયા કારણથી નથી પહોંચતું એનું અમે ટેકનિકલ મારા જે એન્જિનિયર છે એ લોકોને પાસે અહીંયા હું તાત્કાલિક એમને મોકલી અને થોડાક દિવસમાં જ એનું શું સોલ્યુશન થઈ શકે અને એ સોલ્યુશનને વહેલી તકે આપણે જમીન પર ઉતારીને ઘરે ઘરે વ્યવસ્થિત ક્વોન્ટિટીમાં અને ક્વોલિટીમાં પાણી પહોંચે એ પ્રમાણેનો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આટલા વર્ષો સુધી સાવલી નગરપાલિકા વિસ્તારની અંદર પાણીની સમસ્યા એ તો બહુ મોટી વાત કહેવાય.
કેટલા વર્ષોથી સમસ્યા છે એ મને ખ્યાલ નથી. મને આજે નિવેદન પત્ર મળ્યું છે એટલે હું આજથી એનામાં એક્શનમાં આવ્યો છું.
આપનું નામ?
Krunal Patel, chief officer, Savli નગરપાલિકા.
ઓકે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.